નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ABLE twenty four news. S M C દ્વારા NDPS હેઠળ મોટો દરોડો. અમદાવાદ, તારીખ ઓગણત્રીસ બાર બે હજાર પચીસ. સ્ટેટ મોનિટરિંગ સેલ પોલીસે NDPS અધિનિયમ હેઠળ અમદાવાદ શહેરમાં મોટો દરોડો પાડી હાઇડ્રોવીડના ગેરકાયદેસર વેપારનો પર્દાફાશ કર્યો છે. શેલા બોપલ રોડ પર એપલવુડ્સ વિલા પાસે કરવામાં આવેલા દરોડામાં પોલીસે સોળ પોઈન્ટ એંશી લાખથી વધુ NDPS મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે NDPS અધિનિયમ કલમ આઠ સી, વીસ બી અને ઓગણત્રીસ હેઠળ કાર્યવાહી કરીને ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે બે મુખ્ય સપ્લાયર હજુ વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. દરોડા દરમિયાન પોલીસે કુલ ચારસો બત્રીસ ગ્રામ હાઇડ્રોવીડ જપ્ત કર્યો છે. સાથે સાથે આરોપીઓ પાસેથી ત્રણ મોબાઈલ ફોન કિંમત એક લાખ દસ હજાર, એક એક્ટિવા વાહન કિંમત પચાસ હજાર અને રોકડ રકમ આઠ હજાર સિત્તેર પણ કબજે કરવામાં આવી છે. આ રીતે કુલ જપ્ત મુદ્દામાલની કિંમત સોળ લાખ એંશી હજાર સિત્તેર થાય છે. ધરપકડ કરાયેલા આરોપીઓ: રવિ બાબુભાઈ માકણા, રહે સંગઠન સોસાયટી, વસ્ત્રાપુર, અમદાવાદ. દર્શન નરેન્દ્રભાઈ પારેખ, રહે અક્ષરધામ એપાર્ટમેન્ટ, જજીસ બંગલો રોડ, અમદાવાદ. રાહુલ સ્વરૂપસિંહ ભાદોરિયા, રહે રીવા કોલોની, અડાલજ પોલીસ ચોકી પાછળ, ગાંધીનગર. વોન્ટેડ આરોપીઓ: ચિન્મય લાલો સોની, રહે બિનોરી ગ્રેસિયા, દક્ષિણ બોપલ, અમદાવાદ. હાઇડ્રોવીડ સપ્લાયના ભાગીદાર અર્ચિત અગ્રવાલ, રહે એપલવુડ્સ વિલા, શેલા બોપલ રોડ, અમદાવાદ. હાઇડ્રોવીડનો મુખ્ય સપ્લાયર. પોલીસ દ્વારા વોન્ટેડ આરોપીઓની શોધખોળ માટે કાર્યવાહી તેજ કરવામાં આવી છે.